તંત્રની બેદરકારી, રાજકોટ ગેમ ઝોન ચાર વર્ષથી ફાયર એનઓસી કે મંજૂરી વિના જ ધમધમતો હોવાનો ખુલાસો. ગુજરાતના ઇતિહાસની અતિ ભયાનક દુર્ઘટના રાજકોટમાં ઘટવા માટે સરકારી તંત્રની ઘોર જીવલેણ લાપરવાહી ઉડીને આંખે વળગી છે. અસંખ્ય લોકોના અત્યંત દર્દનાક, કમકમાટી ઉપજે તેવા મોત માટે તંત્રના આંખ મિચામણા જવાબદાર હોવાનું ખુલ્યું છે. આશરે બે હજાર ચોરસ મીટરથી વધુ જગ્યામાં ગેમ ઝોન ચાર વર્ષથી ધમધમતો હતો, છતાં આજ સુધી આ સ્થળ માટે ફાયર એનઓસી લેવાયું નથી અને સેફ્ટીના ધારાધોરણનું પાલન નહોતું, છતાં મહાપાલિકા, કલેક્ટર, પોલીસ સહિતના તંત્રોએ તેને ચાલવા દીધું છે. આજે સ્થળ પર તપાસ કરતા ચોંકાવનારી વાત એ બહાર આવી છે કે ફાયર સેફ્ટીના કેટલાક સાધનો પેટી પેક સીલબંધ હાલતમાં મળી આવ્યા હતા. બે માળનો વિશાળ ડોમમાં કોઈ હવા ઉજાસ નહોતા, બહાર નીકળવાનો માર્ગ કે દ્વાર નહોતા. ડોમમાં વ્યાપક પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થો હતા. આખું તોતિંગ સ્ટ્રક્ચર ટેમ્પરરી ખડકાયું હતું, છતાં પૈસાના લાલચુ એક જ સ્થળે એન્ટ્રી અને એક્ઝિટ રાખી હતી અને પ્રાપ્ત વિગતો અનુસાર એન્ટ્રી પાસે જ એસીમાં સ્પાર્ક કે અન્ય કારણથી આગ લાગી હતી અને આગ પલકવારમાં તો આખા ડોમને લપેટમાં લઈ લીધી હતી અને તે કારણે લોકોએ ને સળગીને ભડથું થઈ ગયા હતા. શહેરમાં આવા કામચલાઉ સ્ટ્રક્ચર અનેક સ્થળે ખડકાઈ ગયા છે. જે અંગે મનપા સૂત્રોએ જણાવ્યું કે જીડીસીઆર નિયમ મુજબ કોઈ સિમેન્ટ કોન્ક્રીટ બાંધકામ હોય તો તેનો પ્લાન મંજૂર કરાવીને કમ્પ્લીશન લેવાનું હોય છે, પરંતુ ટેમ્પરરી સ્ટ્રક્ચર માટે આવી જોગવાઈ નથી. આ છટકબારીનો ગેમ ઝોન, હોટલો વગેરે માટે ભરપૂર દુરુપયોગ સરકારી તંત્રને રાજકોટમાં થવા દીધો છે.